શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે સ્પિરિચ્યુઅલ કરણમાં. આ વિડીયોમાં આપણે પૂનમના દિવસે દેવ મંદિરે શા માટે જઈએ છીએ તે વિશે જાણીશું. મને આશા છે કે તમને આ વિડીયો જરૂરથી ગમશે. જો તમને આ વિડીયો ગમે તો Like કરજો, Share કરજો અને આ પહેલી વાર આ ચેનલ જોઈ રહ્યા છો તો Subscribe કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી શકે. ધન્યવાદ. મિત્રો, આપણામાંથી ઘણાને એવો પ્રશ્ન થતો હશે કે આપણે પૂનમ ભરવા કેમ જઈએ છીએ, પૂનમે દેવ મંદિરે જવાનું શું મહત્ત્વ છે, પૂનમે દેવ મંદિરે જઈ દર્શન કરવાથી કયા ફાયદા થાય છે. મિત્રો, સાચું કહું ને તો આમ તો પૂનમે મંદિર જવાનું આપણા વડીલોએ શીખવાડ્યું છે. તેઓ કહેતા કે પૂનમે દર્શન કરવાથી દેવતાઓના આશીર્વાદ મળે છે, પરંતુ આજના લોકોને તર્ક વિનાની વાતો ગળે ઉતરતી નથી, તેથી તર્ક જાણવું જરૂરી છે. પૂનમના દિવસે સૂર્ય અને ચંદ્રનો દ્રષ્ટિ સંબંધ થાય છે, એટલે કે સૂર્ય અને ચંદ્રનો યોગ થાય છે. સૂર્ય ચંદ્ર જેની ઈચ્છાથી ઉગે છે અને અસ્ત થાય છે, એવા ઈશ્વરની કૃપાથી સૂર્યચંદ્રને આ યોગ તથા દ્રષ્ટિ સંબંધથી આ પૃથ્વી ઉપર સૂર્ય અને ચંદ્રના લાખો કરોડો કિરણો નાના મોટા તીર્થસ્થાનો ઉપર સીધા તેમની ઉર્જા પસરાવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવા જઈએ તો પૃથ્વી ઉપર જેટલા પણ મોટા મોટા મંદિરો છે ને, એ બધા જ ચુંબકીય રેખા ઉપર છે. સુદના એટલે કે અજવાળી તિથિઓના દિવસોમાં ચંદ્ર જેમ જેમ ખીલતો જાય છે તેમ તેમ લોહી ચુંબકીય શક્તિ ધરતી ઉપર વધતી જાય છે અને આ બધી સકારાત્મક ઉર્જા મંદિરોની ચુંબકીય જમીન સાથે જોડાઈ જાય છે. વળી પૂનમના દિવસો હોય છે, તેથી ચંદ્રની બધી ઉર્જા મંદિરોની સાથે સંપર્કમાં આવી પૂર્ણ સકારાત્મક બને છે. આથી આપણે પૂનમના દિવસે મંદિરે દર્શન કરવા જઈએ તો આપણને દેવી દેવતાના આશીર્વાદ તો મળે જ છે, આ ઉપરાંત ચંદ્રની સકારાત્મક ઉર્જા પણ પ્રાપ્ત થાય છે. આની સાથે એક બીજો પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ જોડાયેલો છે કે પૂનમના દિવસે ચંદ્ર સમુદ્રના પાણીને પોતાની તરફ ખેંચે છે, જ્યારે મનુષ્યના શરીરમાં પંચોતેર ટકા પાણી હોય છે, જેથી મનુષ્યના લોહીમાં રહેલી નર્વ સિસ્ટમ પૂનમના દિવસે વધારે ઉત્તેજિત થઈ જાય છે. અમુક વ્યક્તિઓ અતિ ભાવુક થઈ જાય છે, કમજોર મનવાળાને ઊંઘ નથી આવતી, બેચેની થાય છે અને પેટમાં અપચો થવા લાગે છે. વળી વિશેષમાં તેમને આત્મહત્યા જેવા વિચારો પણ આવી શકે છે. વળી એવું પણ જાણવામાં આવ્યું છે કે માનસિક રોગીઓના દવાખાનામાં પૂનમના દિવસે રોજ કરતાં વધારે પ્રમાણમાં ધમપછાડા કરતા હોય છે. આથી આવું કોઈ પણ ના બને અને ચંદ્રની કિરણોની સકારાત્મક ઉર્જા આપને સતત મળતી રહે એ માટે પણ પૂનમના દિવસે દેવ મંદિરે દેવ દર્શન કરવા જરૂરથી જવું જોઈએ. આપણામાંથી ઘણા બધા લોકો જ્યોતિષશાસ્ત્રમાં માનતા જ હશે. આથી આ શાસ્ત્ર પ્રમાણે તમારી જન્મ કુંડળીમાં ચંદ્રને મજબૂત કરવા માટે પણ પૂનમે દેવ દર્શન કરવા જવું જોઈએ, કારણ કે ચંદ્રનો સીધો સંબંધ મન સાથે હોય છે. મનની અંદર રહેલી ઈચ્છાઓ ત્યારે જ પૂરી થાય છે જ્યારે ચંદ્ર સારો થાય છે. લાગણીઓ ઉપર પણ કંટ્રોલ કરતા ત્યારે જ આવડે છે જ્યારે ચંદ્ર સારો થાય છે. આથી તમારી કુંડળીમાં ચંદ્રને શાંત અને સ્થિર કરવા માટે પણ દેવ મંદિરે પૂનમના દિવસે જવાનું ખૂબ જ જરૂરી છે. પૂનમ આ શબ્દને છૂટો પાડીએ તો પૂરનમ એમ બને છે, અર્થાત દેવી દેવતાઓને પૂરનમ.
જે દેવી દેવતાઓને પૂરો નમે છે, અહંકાર ત્યાગીને બાળક બનીને શુદ્ધ હૃદયથી અને શુદ્ધ ભાવથી ઈશ્વરને પૂર્ણપણે સમર્પિત થાય છે, તેના ઉપર જ ઈશ્વરની અપાર કૃપા વરસે છે. વળી ધર્મગ્રંથોમાં પૂનમને પર્વ કહેવાય છે. પૂનમની તિથિની દિશા વાયવ્ય કહેવાય છે. આથી પૂનમના દિવસે તીર્થ સ્થાને જવું, પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, જાપ દાન કરવું, ગાયને ચારો નાખવો, ઉપવાસ કરવો, બ્રાહ્મણોને દક્ષિણા, ગરીબોની મદદ કરવી વગેરે જેવા કાર્યો કરવાથી તેનું અનેક ગણું ફળ મળે છે. આ પૂનમના દિવસે આવા પુણ્ય કર્મ કરવાથી અક્ષત ફળની પ્રાપ્તિ થાય છે. ઘણા લોકો માન્યતા કરતા હોય છે કે હું પાંચ પૂનમ ભરીશ, દસ પૂનમ ભરીશ, પંદર પૂનમ ભરીશ, પણ મારું એવું માનવું છે કે ઈશ્વરને બંધનમાં નાખીને ઈશ્વરની સાથે વેપાર કરીને આપણી જીદ આપણા સમય પૂરી કરવાના બદલે એની જીદ એના સમયે પૂરી થવા દેવી, પછી તમને પૂનમ ભરવા નહીં પડે. તમે જીવશો ને ત્યાં સુધી પૂનમ ભરશો. તો મિત્રો, આ હતું પૂનમના દિવસે દેવ મંદિરે જઈ પૂનમ ભરવાનું ધાર્મિક અને વૈજ્ઞાનિક સત્ય. મને આશા છે કે આપને આ વીડિયો જરૂરથી ગમ્યો હશે. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો Like કરજો, તમારા ભાઈ બંધુ પરિવાર સાથે શેર કરજો અને મારી ચેનલ સ્પિરિચ્યુઅલ કરણને સબસ્ક્રાઈબ કરજો.